નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આવી ગયા છીએ હળવદ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ જાણવા માટે. તો મિત્રો, આજે કપાસના ભાવ છે બારસોથી પંદરસો રૂપિયા લગીના. તો મિત્રો, આપણે આગળ ઢગલા જોઈશું અને ભાવ શું શું આવેલા છે એ પણ જાણશું. તો મિત્રો, આ ઢગલાના ભાવ જોઈ શકો છો આપ. આગળ હરાજી પણ ચાલુ છે અને આ ઢગલાની હરાજી થઈ ગઈ છે. ઢગલાના ભાવ પણ આપણે જોઈશું. જો આ તેરસો ને સિત્તેર રૂપિયા ભાવ છે આ ઢગલાનો.
આમાં કોઈ બોલ્યું જ નથી.
બારસો ને બ્યાસી રૂપિયા. આગળ જઈએ, હજી થોડાક ઢગલાના ભાવ જોઈએ. બારસો ને ચોરાણું, અગિયારસો ને વીસ રૂપિયા ત્રીજીમાં જેલ છે એ. બારસો ને સાઠ રૂપિયા. આગળ હરાજી પણ ચાલુ છે મિત્રો. તેરસો ને બોતેર રૂપિયા. તો મિત્રો, અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. એટલે દરરોજ કપા, મગફળી અને અન્ય પાકોના વિડીયો બનાવીને અમે મૂકશું. તો જુઓ મિત્રો, હરાજી પણ ચાલુ છે અને પાછળ પાછળ આપણે વિડીયો પણ બનાવી છે. ચૌદસો ને અઠ્યાસી રૂપિયા. બારસો ને એંસી રૂપિયા હતા. આપણે હરાજી તરફ પણ જઈશું મિત્રો. બારસો ને સિત્તેર રૂપિયા છે. બારસો ને ચુમ્માલીસ રૂપિયા ઢગલાના. આ સારો ઢગલો હતો. ચૌદસો ને અડસઠ રૂપિયા. તેરસો ને સિત્તેર રૂપિયા ઢગલાના થયેલ છે મિત્રો. બારસો ને સિત્તેર રૂપિયા. પંદરસો ને દસ. સારામાં સારો કપા હતો મિત્રો. બારસો ને સિત્તેર રૂપિયા. અમારી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરી અમારા વિડીયો તમારા સુધી પહોંચે. હરાજીમાં કંઈ બારસો ને ચાલીસ રૂપિયા મિત્રો. આપણે હજી થોડાક ઢગલાના ભાવ જોઈશું, પછી આગળ લાઈવ હરાજી તરફ જઈશું. લાઈવ હરાજીમાં બારસો ને પાંત્રીસ રૂપિયા. અને મિત્રો, જીરાના, અરેંડાના એના શોર્ટ વિડીયો પણ અમે અમારી ચેનલ ઉપર નાખી છીએ, તો તે પણ જોઈ લેજો.
કમાણી ગોતવી લે.
હા હા.
બારસો ને એકાસી રૂપિયા, ચૌદસો ને છત્રીસ રૂપિયા. આ ઢગલો પેન્ટિંગમાં રહ્યો છે મિત્રો. એટલે મિત્રો, આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. ચૌદસો ને દસ રૂપિયા હતા મિત્રો એના. આગળ લાઈવ હરાજી પણ ચાલુ છે અને આપણે પાછળ પાછળ વીડિયો પણ બનાવી છીએ. હરાજી યારે મિત્રો વીડિયો બનાવી, પણ દેકારાના કારણે સરખું સંભળાતું નથી,
આપણે દેવાનું છે ને બાર ત્રેવીસ.
એટલે મિત્રો પાછળ પાછળ તરત જ બનાવી. બારસો ને સાઠ રૂપિયા. વીડિયો પૂરો જોવા માટે મિત્રો ધન્યવાદ. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, જેથી કરી કપાસ, મગફળી અને અન્ય પાકોના વીડિયો અમે તમારા સુધી પહોંચાડી શકીએ મિત્રો. હવે ફરી મળશું કાલે મિત્રો. બારસો ને છેતાલીસ રૂપિયા.